Jungle. Audio Jungle.
Dang જિલ્લાના સુબીર તાલુકામાં સમાવિષ્ટ નવ જેટલી પાણી પુરવઠા જૂથ યોજના ચાલતી છે, જે પૈકી ત્રણ જૂથમાં લવચાલી, જામન્યાવાડ અને ટિંબરતવા, આ ત્રણ જૂથમાં નિમાયેલા કોન્ટ્રાક્ટરો દ્વારા રોજમદારોને પાંચથી સાત માસ સુધી પગાર નહીં ચૂકવણી કરતા કોના પાપે ભ્રષ્ટાચાર? ત્રણ જૂથમાં ફરજ બજાવતા મજૂરોની રજૂઆત છે કે તેઓને વર્ષમાં એક વખત આવતો તહેવારમાં ખુશી લાવતો તહેવાર દિવાળી હોવાથી દિવાળીના તહેવારમાં પણ મજૂરોને એડવાન્સ પેટે ખર્ચ કે પછી પગાર આપવામાં આવ્યો નથી, તો શું મજૂરો કેટલી રાહ જોઈને બેસી રહેશે? મજૂરો દ્વારા કોન્ટ્રાક્ટરોની પાસે પગારની માંગણી કરવા જાય તો એમને નોકરીમાંથી છૂટો કરવાની ધાક ધમકી આપવામાં આવતી હોય છે અને ઉચ્ચ લેવલે ફોન કરશો નહીં આવી સૂચન કરવામાં આવતી હોય છે. જ્યારે મજૂરોને કામ સમયે લેટગો થાય તો તેમના પર કોન્ટ્રાક્ટર દ્વારા એક્શન લેવામાં આવતી હોય છે, તો મજૂરોનું વેતનમાં કેટલું લેટગો કેમ થાય છે? સુબીર તાલુકામાં સમાવિષ્ટ જૂથના તમામ મજૂરોએ માંગ સાથે એક માંગ છે કે તમામ જૂથ પર રેગ્યુલર પગાર મળે અને સરકારી ધારા ધોરણે નક્કી કરેલ રોજી મળે એવી રજૂઆત સાથે મળીને મજૂરોના સમર્થનના નિરાકરણ આવે તે માટે સુબીર ખાતે ડાંગ BTTS પ્રમુખ નિલેશભાઈ એસ ઝામરે આવેદનપત્ર દ્વારા મજૂરોની માંગણી કરીને રજૂઆત કરવામાં આવી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.
પરિચય આપીશ. હું ડાંગ જિલ્લા BTTS સંગઠન પ્રમુખ છું, નિલેશ એસ જામરે. આજે મજૂરોની મારા પાસે ગઈ ગત રોજ તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસના રોજ મારા પાસે લેખિતમાં ફરિયાદ એ લોકોએ આપી છે કે સાહેબ, જે હવે દિવાળીનો તહેવાર ગયો એના અંદર અમારા છોકરાઓ ખૂબ જ ગંભીર પરિસ્થિતિથી ગુજરેલા છે. કેમ કે અમે સરકારી તંત્રના અંદર અમે રોજમદાર તરીકે અમે રોજી કમાવીએ છીએ, છતાંય અમને લવચાલી જૂથના અંદર સાત મહિનાનો પગાર આપવામાં નથી આપ્યો. જામનેમાળમાં ચાર માસથી પગાર આપવામાં નથી આવી, વત્તા ટિમ્બર થવાના અંદર ચાર માસની પગાર આપવામાં નથી આવી. સાથે સાથે દરેક જગ્યા કોન્ટ્રાક્ટ બેઝ પર પણ બોનસ આપવામાં આવે છે. તો આ તો સરકારી સરકારી યોજના કહેવાય. આના અંદર જો આ લોકો રોજમદાર કામ કરે છે એ લોકોને બોનસ આપવામાં ન આવતું હોય તો આ વસ્તુ તદ્દન ખોટી છે. આ લોકોએ મારા પાસે જ્યારે મારા પાસે રજૂઆત લઈ આવ્યા, આ લોકોને રજૂઆત જોઈને મને એટલો દુઃખ લાગ્યો કે આપણા લોકો સાથે એટલો બધો શોષણ થાય છે, લોકો કેમ પણ નથી બોલતા. પણ મને બહુ સારું લાગ્યું કે આટલા મોટી સંખ્યાના અંદર તમામે તમામ ત્રણ જૂથના પ્રશ્નો છે, છતાંય પણ નવે નવ જૂથના માણસ ભેગા થયા એટલે મને બહુ જ આનંદ થયો છે કે રોજમદારો જાગૃત છે. અને એવી જ રીતે તમે એકજૂટ રહીને તમે નાના મોટા મુદ્દાઓ પણ તમે લાવો, અમારા અમારા સુધી લાવો, અમે અધિકારીઓને રજૂઆત કરીશું. આવી રીતે આ લોકોએ મારા પર આશા રાખીને મારા સુધી લાવ્યા છે. તો હું સરકારના પરિપત્ર જે તારીખ એક ચાર બે હજાર ત્રેવીસના રોજ જે સરકારના પરિપત્ર આવ્યો છે, એના અંદર સરકારે મિનિમમ એ લોકોની રોજી એક દિવસની રોજી ચારસો ને ચુમ્મોતેર રૂપિયાની રોજ છે, તો એ લોકોને કેવી રીતે પગાર આપવામાં આવે છે એ લોકોને પૂરતી ખબર નથી આજ દિન.